નમસ્કાર મિત્રો, અકબર બીરબલની વાર્તા હજામના ઘેર હાથી. અકબરના દરબારમાં એક હજામ હતો, એનું નામ હતું કમાલ ખાં. કમાલ ખાં બાદશાહની દાઢી બનાવવામાં, પગપંચી કરવામાં ખૂબ હોશિયાર હતો, એટલે અકબર બાદશાહ એને બહુ મોઢે ચડાવેલો. એટલે દરબારીઓ અને કામદારો પાસેથી લાંચ રિશ્વત લેતો. કોઈક લોકોએ આની ફરિયાદ બિરબલ આગળ કરી. બિરબલે કહ્યું કે કમાલખા બાદશાહનો માનીતો હજામ છે, એટલે એને કંઈક બુદ્ધિથી કામ લેવું પડશે. એક દિવસ તે બાદશાહની દાઢી બનાવી રહ્યો હતો ત્યાં બિરબલ આવી પહોંચ્યા. બિરબલે જૂઠે મોઢે કમાલખાના ખૂબ વખાણ કર્યા અને કહ્યું કે આપણા કમાલખા તો કમાલખા. બાદશાહ કહે, હા બિરબલ, કમાલખા જેવો હજામ કોઈ ન હોઈ શકે, પણ જહાપના કમાલખાને કોઈ મોટું ઇનામ આપવું જોઈએ. ઇનામની વાત સાંભળી કમાલખા હરખાયો કે બિરબલે બાદશાહને ટકોર કરી. બાદશાહે કહ્યું કે કમાલખાને ઇનામ રૂપે શું આપવું? ત્યારે બિરબલે કહ્યું, જહાપના, કમાલખાને હાથી આપી દો ઇનામમાં. ઇનામમાં હાથી આપવાની વાત સાંભળીને કમાલખા ખૂબ ખુશ થઈ ગયો કે કોઈ હજામ કે દરબારીઓ પાસે હાથી નથી અને મારા આંગણે હાથી ઝૂલતો હશે. રાજીના રેડ થઈ ગયો. બાદશાહે કમાલખાને હાથી આપતા કહ્યું, કમાલખા, હાથીની દેખભાળ સારી રીતે કરજે, હાથી દુબળો નહીં પડે એનું ધ્યાન રાખજે. જે જહાપના, હાથીને જીવની જેમ સાચવીશ. અને પછી પોતાના આંગણામાં હાથી ઝૂલવા લાગ્યો. પણ થોડા જ દિવસોમાં પોતાની હેકડી નીકળી ગઈ. કમાલખા હાંફી ગયો. હાથીને તો ખૂબ ખાવાનું જોઈએ. બાદશાહે કહ્યું, કમાલખા, હાથી કી દેખભાલ ઠીક સે કરતે હો યા નહીં? જી જહાપના, अच्छी तरह से देखभाल કરતા હું. પણ હાથીનો ખાવાનો પીવાનો ખર્ચ જોઈને કમાલખાની પત્ની રાડ પાડી ગઈ અને કહેવા લાગી કે આ હાથીને અત્યારે ને અત્યારે પાછો આપી આવો. હવે બિરબલની ચાલાકી સમજાઈ ગઈ, પણ હવે શું થાય? પાછો સી રીતે આપે? પાછો આપે તો બાદશાહ નારાજ થાય. એમ કરતા કરતા કેટલાક દિવસો વીતી ગયા. ઘરની કેટલીક ચીજ વસ્તુઓ ગીરવે મુકાઈ ગઈ, કેટલીય ચીજ વસ્તુઓ વેચાઈ ગઈ. હાથી પણ દુબળો પડવા લાગ્યો. પછી તો હાથી માંદો પડ્યો. હવે બાદશાહને શું જવાબ આપવો, શું મોઢું દેખાડવું?
કમાલખા તો રાતના અંધારાનો લાભ લઈ પોતાની પત્ની અને પરિવાર સાથે રાજ્ય છોડી ક્યાંક જતો રહ્યો. દરબારીઓ બધા ખુશ થઈ ગયા અને બિરબલની વાહવાહ કરવા લાગ્યા કે બિરબલે આ ટાઢા પાણીએ ખહ કાઢી. મિત્રો, વાર્તા ગમી હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.